અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં ખ્વાજા ગરીબ નવાજ ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ વર્ષથી સર્વે જ્ઞાતિના દર્દીઓને ફ્રીમાં દવા આપી મદદ કરતી સંસ્થા દ્વારા નોર્મલ ચાર્જ મેડિકલ ખુલ્લો મુકાયો. મોરબી ખાતે અહીં આવેલા ઘાંચીપરામાં સર્વ જ્ઞાતિના જરૂરિયાતમંદ દર્દીઓને સવા દવા પૂરી પાડી દાતાઓના સહયોગથી દર્દીઓના દર્દ દૂર કરવામાં આવ્યા છે. ત્યારે સોને પે સુહાગાની જેમ વધુ સેવાનો લાભ સર્વ જ્ઞાતિના લોકો રાહત દરે દવા દર્દીઓની મેળવી શકે તેવા પ્રયાસોના ભાગે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ સવારે ખ્વાજા ગરીબ નવાજ મેડિકલ રાહત દરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સર્વે જ્ઞાતિના અગ્રણીઓ, આગેવાનો અને શહેર ખતીબ સૈયદ રસીદ બાપુ તેમજ ગરીબ નવાજ સંસ્થાના અધ્યક્ષ આરિફ બાપુ બુખારી તેમજ પૂર્વ કાઉન્સિલર આસિફભાઈ ગાલબ, મુસ્લિમ સમાજના સર્વે સમાજ ચિંતકો આ ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી હતી. રિપોર્ટ Ahmedabad Mitra News, આરિફ દિવાન, મોરબી.
આસિફભાઈ, આજે કંઈક ખ્વાજા ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કંઈક મેડિકલ ને ખુલ્લું મુકાયું છે રાહત દરે, શું કહેશો?
મોરબીમાં છેલ્લા ઓગણીસો સત્તાણુંથી અંદાજિત સિત્તાવીસથી અઠ્યાવીસ વર્ષથી આ ખ્વાજા ગરીબે નવાજ ચેરિટેબલ ટ્રસ્ટ, જેના પ્રમુખ આરીફ બાપુ ને જેનો પાયો નાખવામાં મહત્ત્વની ભૂમિકા મોરબી ઘાંચીપરાના તમામ જ્ઞાતિના આગેવાનો પણ જેનું આપણે ટાંકીને નામ દઈ શકીએ એ પીલુ બાપા કરીને મહત્ત્વના વ્યક્તિ હતા કે જેઓએ આ સંસ્થાનો પાયો નાખવામાં મહત્ત્વની ભૂમિકા ભજવેલી. અત્યારે છેલ્લા છવ્વીસથી સિત્યાવીસ વર્ષથી આ ગ્રુપ ગમે તે જ્ઞાતિના કચરાયેલા વર્ગના નાનામાં નાના માણસને રાહત દરે, પહેલાં રાહત દરે નહોતું, પહેલાં તો ફ્રીમાં જ દવા આપતા હતા, પણ અત્યારે આ ટ્રસ્ટ દ્વારા એક એવો નિર્ણય કરવામાં આવેલો છે કે સામાન્ય વર્ગના માણસોને પણ મેડિકલની જે દવા મોંઘા ભાવની મળતી હોય એ અહીંથી કંપનીમાં રાહત દરે ભાવને એ દવા મળશે ને સર્વ સમાજના માણસો માટે, ફક્ત મુસ્લિમ સમાજ પૂરતો આ કાર્યક્રમ નથી કરવામાં આવેલો, સર્વ સમાજના માણસો અહીંયા આવી ને આ દવા જે મોંઘા ભાવની દવાઓ મળે છે તે અહીંયા કણે સસ્તા ભાવે મળશે. ને આવનારા સમયમાં આ ખ્વાજા ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોરબીની સર્વ સમાજ માટે સારામાં સારા કાર્યક્રમો કરતા આવ્યા છે અને કરતા રહેશે. અમારી સર્વ બધા આગેવાનોની એવી લાગણી અને માંગણી છે કે આવા નવા કાર્ય કરતા રહીએ અને અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે ચોવીસ પોઈન્ટ સાત ટકા એમની સાથે ભેગા જ છે.
બાપુ, કંઈક આજે આ સ્ટોરનું આયોજન જે ખુલ્લું મૂકવામાં આવ્યું છે રાહત દરે, શું છે?
હમ હમ. ખ્વાજા ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટ જે અઠ્યાવીસ વર્ષ થયા આ કામ કરે છે. એટલે કે માનો કે ગરીબ માણસો હોય, હવે તમને ખબર જ છે કે ડૉક્ટર તો ફી લે ત્રણસો જોવાની, પણ જે પ્રિસ્ક્રિપ્શન લખી આપે મેડિકલની દવા જ મોંઘી હોય, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ. એ સિવાય માનો કે બીપી, ડાયાબિટીસ, માનસિક, આ લોકોને તો સતત દર મહિને પીવાની જ દવા. હવે એક ગરીબ માણસ ચાર હજાર પાંચ હજારની દર મહિને દવા કેમ લઈ આવે? એટલે પહેલેથી જ અમે ગરીબ લોકોને આ સંસ્થા છે વર્ષોથી આ પ્રિસ્ક્રિપ્શન લઈને આવે, અમે ફોર્મ ભરીને મેડિકલે મોકલી મોકલી દઈ અને એને ફ્રી ઓફ દવા આપતા. એ દર વર્ષે માનો ક્યારેક આઠ લાખનું, ક્યારેક મહિને નવ લાખનું, ગયા વર્ષે અગિયાર લાખનું બજેટ હતું અમારું, થયું હતું અમારું. પછી સંસ્થાએ હવે વિચાર્યું કે ભાઈ જે આપી છે એ તો આપણે કાર્ય ચાલુ જ રાખશું, એ સિવાય સમસ્ત લોકોને, કારણ કે દવાઓની બહુ ઊંચું માનો કે આ લોકો ભાવ લે છે, તો સમસ્ત લોકોને કેવી રીતે આપણે લાભ આપી શકીએ, એટલે ખિદમતે ખલ્ક લોકોની સેવાના હેતુથી જ અમે આ કેજીએન મેડિકલ સ્ટોર આજ ચાલુ કર્યું છે કે તમામ લોકો આનાથી લાભ લઈ શકે. હું લોકોને અપીલ પણ કરીશ કે તમે ખુદા ન કરે ભાઈ બીમારી તમને આવે ને દવાની જરૂરિયાત ઊભી થાય તો બીજે ખોટા તમે તમારા પૈસાનો વ્યય કરો વ્યર્થ, એના કરતાં અહીંથી તમે દવા મેળવો, તમને ઇન્શાઅલ્લાહ ખૂબ જ રાહત દરે. કોઈ પણ નફાનું અમે ધોરણે આ નથી ચાલુ કર્યું, લોકસેવાના નિયતથી જ આ ચાલુ કર્યું છે. એ લોકોને પણ હું અપીલ કરીશ કે લાભ લેવા વિનંતી. અને જે જે લોકો એમને સહકાર આપ્યો એ ટ્રસ્ટીઓ, દાતાઓ, સુખી દાતાઓ, બધાનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
બાપુ, આજે કંઈક મેડિકલ સ્ટોરનું કંઈક ખુલ્લું મુકાણું છે, શું છે?
જી, આજે અમારે મોરબી શહેરની અંદર બહુ ખુશીનો મોકો છે, કારણ કે મોરબી શહેરની અંદર મોરબી મુસ્લિમ સમાજ દ્વારા, મુસ્લિમ સમાજના લોકો દ્વારા, ખાસ કરીને અમારે સૈયદ આરિફ મિયા બાપુ બુખારી, જે આજ વર્ષોથી કાંચી શેરીની અંદર ફારૂકી મસ્જિદમાં ઇમામત કરી રહ્યા છે, એમના દ્વારા એમના સાથીઓ અને બધા જ કમિટીવાળા તરફથી ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી આજ છેલ્લા પચીસથી અઠ્યાવીસ વર્ષોથી ફ્રી રાહત દરે કોઈ પણ દર્દી આવે, એની દવાની જરૂરિયાત હોય, પ્રિસ્ક્રિપ્શન આપે એટલે તરત જ એમને એ મફત દવા લઈ આપી અને લાખો રૂપિયાની સેવામાં આ લોકોએ રાહત દરે લોકોને ફ્રી ઓફ કોસ્ટ દવાઓ વિતરણ કરેલ છે. અને એ જ એક પગથિયું આગળ વધીને એમાં ખિદમતે ખલ્કની નિયતથી ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટ, ગરીબ નવાજ કેજીએન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે ગરીબ નવાજની નિસ્બતથી ખિદમતે ખલ્કની નિયતથી આજે મોરબીની અંદર મેડિકલ ખોલવામાં આવેલું છે, કેજીએન મેડિકલ, જેની અંદર હવે રાહત દરે દવાઓ કોઈ પણ જ્ઞાતિ ધર્મના ભેદભાવ વગર અહીંયા આપવામાં આવે છે. અને હિન્દુસ્તાનની અંદર લોકોની, હિન્દુસ્તાનની સેવાની નિયતથી, આપણા સમાજની સેવાની નિયતથી કે તંદુરસ્ત અને સ્વચ્છ અને શૈક્ષણિક રીતે પણ આજે ઘણા વર્ષોથી અહીંયા મહેનતો ચાલી રહી છે. એટલે આજ હું ખૂબ ખૂબ મુબારકબાદ દઉં છું કેજીએન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ હોદ્દેદારો અને ખાસ કરીને આરિફમિયા બાપુ, કે જેમની આજ વર્ષોની અથાગ મહેનતના ભાગરૂપે આજે એમની તમન્ના હતી એક મેડિકલ કે જે રાહત દરે આપણે એમાં દવાઓ આપીએ, તો આજે આ કેજીએન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મેડિકલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેનો લાભ દરેક મોરબીના શહેરીઓ લઈ શકે છે. મુબારકબાદ આપું છું ફરીથી કેજીએન ટ્રસ્ટ સંચાલિત આરિફમિયા બાપુ દ્વારા તમામ આગેવાનો, તમામ હોદ્દેદારો અને તમામ એમના સાથીઓને અને તમામ સમાજના લોકોને કે જેમને પોતાની નેક હલાલ કમાઈમાંથી કોમની ખિદમત માટે, સમાજની ખિદમત માટે આજે વર્ષોથી ભોગ આપતા રહ્યા છે અને એનું જ આ પરિણામ છે. આરિફ મિયા બાપુને ખૂબ ખૂબ મુબારક.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.